પાંચ દસ પંચા પંચાવન સાહીઠ પાંચ પંચાણું પંચાણું ચોપન પંચાણું પંચાણું ચોપન પંચાણું મારે દઉં આ બેટા કા બેસ કરી લીધો ચોકરો આ ગયા 5 5 5 કા કોણ બોલ્યો બેસ ટેલિફોન બાત બેઠા એ પાસ કર છે ભાઈ વસરત ભાઈ 10 15 20 25 રૂપિયા માં કેટલા પછા પાંચ દહ પંદર વીસ પછી પંચાવ પાંચ પાંચ દહ પંદર વીસ પચીસ ચાલીસ વીસ તારીખ પચાસ પાંચ દસ બે બાર બે હાજર પચીસ બોટાદ માર્કેટિંગ યાર મંગળવાર કાળા માં ઊંચામાં ચોપન પંચાણું નું નામ પડ્યું છે અને સફેદ માં બાવીસો ત્રેવીસો સુધી નામ પડ્યા છે જનરલ બજાર સફેદ માં છે અઢારસો થી ચોવીસો અને કાળામાં છે પિસ્તાલીસો થી એકાવનસો તો ચાલો હરાજી જોઈ લઈએ